તો સમાચારોમાં આગળ વધીને વાત કરીએ એક મહત્વના સમાચારની, તો અમદાવાદથી એક મહત્વના સમાચાર પ્રાપ્ત થઈ રહ્યા છે. પાલડી વિસ્તારના સ્થાનિકોએ હોબાળો મચાવ્યો છે તેવા સમાચાર હાલમાં પ્રાપ્ત થઈ રહ્યા છે. અમદાવાદના પાલડી વિસ્તારની ઘટના છે, જ્યાં સ્થાનિકોએ હોબાળો મચાવ્યો છે. અમદાવાદ કોર્પોરેશનની પશ્ચિમ ઝોનની ઓફિસમાં સ્થાનિકોએ જઈને હોબાળો મચાવ્યો છે. રિવરફ્રન્ટમાં વર્ષા ફ્લેટમાં કોર્પોરેશનની મિલીભગતનો સ્થાનિકો આક્ષેપ કરી રહ્યા છે. 10થી વધુ વખત અરજી કરવા છતાં કોઈ પણ પગલાં ભરવામાં નથી આવ્યા, જેના કારણે સ્થાનિકો રોષે ભરાયા છે અને કોર્પોરેશન કચેરી પહોંચીને હોબાળો કરી રહ્યા છે. તો પશ્ચિમ ઝોનની ઓફિસમાં સ્થાનિકો પહોંચ્યા છે અને 10થી વધુ વખત આ પહેલા પણ અરજી કરી હોવા છતાં કોઈ જ પગલાં લેવામાં આવ્યા નથી. રિવરફ્રન્ટમાં વર્ષા ફ્લેટમાં કોર્પોરેશનની મિલીભગતનો આક્ષેપ કરતા સ્થાનિકોએ હોબાળો મચાવ્યો છે. અમદાવાદના પાલડી વિસ્તારની આ ઘટના છે, જ્યાં સ્થાનિકોએ હોબાળો મચાવ્યો છે. કોર્પોરેશનની પશ્ચિમ ઝોનની ઓફિસમાં જઈને સ્થાનિકો પોતાનો રોષ પ્રગટ કરી રહ્યા છે. તો રિવરફ્રન્ટમાં વર્ષા ફ્લેટમાં કોર્પોરેશનની મિલીભગતનો સ્થાનિકોએ આક્ષેપ લગાવ્યો છે. 10થી વધુ વખત અરજી કરવા છતાં પણ કોઈ જ પગલાં લેવામાં આવ્યા નથી, જેના કારણે સ્થાનિકો રોષે ભરાયા છે અને પશ્ચિમ ઝોનની ઓફિસ પહોંચીને તેમણે ફરી એકવાર રજૂઆત કરી, પરંતુ આ વખતે પોતાનો રોષ પ્રગટ કર્યો છે. તો રિવરફ્રન્ટમાં વર્ષા ફ્લેટમાં કોર્પોરેશનની મિલીભગતનો સ્થાનિકો આક્ષેપ કરી રહ્યા છે. 10થી વધુ વખત રજૂઆત કરવા છતાં કોઈ પગલાં ન લેવામાં આવતા આખરે સ્થાનિકો રોષે ભરાયા છે અને કોર્પોરેશન પશ્ચિમ ઝોનની ઓફિસ પહોંચીને તેમણે પોતાનો રોષ પ્રગટ કર્યો છે. તો પાલડી વિસ્તારના સ્થાનિકો પોતાનો રોષ પ્રગટ કરતા પશ્ચિમ ઝોનની ઓફિસમાં હોબાળો કર્યો તેમણે અને ફરી એકવાર તેમણે રજૂઆત કરી. તો રિવરફ્રન્ટમાં વર્ષા ફ્લેટમાં કોર્પોરેશનની મિલીભગતનો આક્ષેપ કરતા પશ્ચિમ ઝોનની ઓફિસ પહોંચીને પોતાનો રોષ પ્રગટ કર્યો. સ્થાનિકોના જણાવ્યા પ્રમાણે તેમણે આ પહેલા પણ 10થી અનેકવાર રજૂઆત કરી ચૂકી છે.
આવે તો પાલડીમાં આવેલી વર્ષા એપાર્ટમેન્ટના જે વર્ષા એપાર્ટમેન્ટ છે ત્યાંના લોકો, સ્થાનિક લોકો આજે ઉસ્માનપુરામાં પશ્ચિમ ઝોનનું જે એએમસી આવેલું છે ત્યાં મોટાભાગે અહીંયા ભેગા થયા છે ને તેમની જે માંગણી છે તેમને લઈને અહીંયા 50થી વધુ લોકો અહીંયા ભેગા થયા છે ને જે તેમની માંગણી છે કે જે વર્ષા એપાર્ટમેન્ટ જે હિન્દુઓનો એરિયા છે ત્યાં જે મુસ્લિમ જેટલા બિન રહેવાસીઓ છે તેમને ઘર આપવામાં આવે છે. અત્યારે આપણી સાથે કેટલાક સ્થાનિક લોકો છે તેમની સાથે વાતચીત કરીએ અને તેમની જે સમસ્યા છે તેમની સાથે સીધી જ વાતચીતમાં જાણીએ. ખાસ કરીને તમારું નામ શું છે અને કયા મુદ્દાને લઈને અહીંયા ભેગા થયા છો?
મારું નામ જીગર ઉપાધ્યાય છે. પાલડીમાં રહું છું અને વર્ષા ફ્લેટની નજીકમાં અમે લોકો રહીએ છીએ. હવે વાત એવી છે કે વર્ષા ફ્લેટ જે તે સમયે બધા હિન્દુઓના ફ્લેટ હતા. ક્રમ વાઇઝ ત્યાં આગળ 100 રૂપિયા અને 500 રૂપિયાના સ્ટેમ્પ ઉપર મુસ્લિમોએ એન્ટ્રી કરી અને છેલ્લે 20% મુસ્લિમો હતા અને 80%, 20% હિન્દુઓ અને 80% મુસ્લિમો થયા અને એ રીડેવલપમેન્ટના નામે ત્યાં 24માંથી આશરે 125 ફ્લેટ બની રહ્યા છે. હવે ચારે બાજુ હિન્દુ વિસ્તારની વચ્ચે આ ફ્લેટ બને તો અમારે લોકોએ એમ એમ જ પલાયન થઈ જવાનો વારો આવે. તદુપરાંત જે બાંધકામ થયું છે એમાં જે બિલ્ડિંગ બનાવ્યું છે એની અંદર જીડીસીઆરના નિયમ મુજબ બનાવ્યું નથી. ગેલેરીઓ ખૂબ બહાર કાઢી છે. તંત્રને વારંવાર અમે ફરિયાદ કરી છે કે પાયામાં પિલ્લરમાં પણ જે કાયદેસર હોવા જોઈએ ભૂકંપપ્રૂફ એ પણ નથી અને વારંવાર અમે રજૂઆત કરીએ છીએ પણ અમારી રજૂઆત કોઈ સાંભળતા નથી.
તમને પૂછવા માંગીશ કે અમે કેટલી વાર તમે અહીંયા રજૂઆત કરી છે ને કોર્પોરેશનના જે અધિકારી છે તે માંગણી કેમ નથી સંતોષતા તમારી?
કોર્પોરેશનમાં ઓછામાં ઓછું 15થી 20 વખત અરજીઓ આપેલી છે અને રૂબરૂ ધક્કા ખાવા છતાં પણ અહીંયા કોઈ જવાબ આપવામાં આવતો નથી. એક જ જવાબ આપવામાં આવે છે કે જે કંઈ કાર્ય કર્યું છે બધું કાયદેસર કરેલું છે, બાકી રાઇટિંગમાં કોઈ આપવા માટે કોઈ ઓફિસર સાહેબ તૈયાર થતા નથી. અને અમને બીયુ પરમિશન કઈ રીતે આપવામાં આવી? કારણ કે એમાં ફાયર સેફ્ટીની કોઈ સુવિધા જ નથી કરેલી. તો ફાયર સેફ્ટી મસ્ટ બી, જ્યાં સુધી ફાયર સેફ્ટી ના હોય ત્યાં સુધી તો બીયુ પરમિશન એમને પણ કોઈને આપવાની હોતી નથી. તો આ બિલ્ડિંગને એક ટાવરને કઈ રીતે પરમિશન આપવામાં આવી એ બી એક વિચારવા લાયક સવાલ છે.
તમને.